ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર વ્લોગમાં તમારું સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આવી ગયા છે હવે બીજી દુકાનમાં.
આ લો, આવી બનારસી હાલતી હોય ને.
તો જુઓ, હવે મને બહારથી બતાવું.
અરે એક મિનિટ, બધી બધી. આ જો, આ પણ 650. આ સિલ્ક છે, બરાબર.
તો મિત્રો, બધા હવે સાડી વરવા બેસી ગયા છે.
હોલસેલ રેટ જો જોઈ લો, એક વખત જોઈ લો ને માઇન્ડ. એ જો બેન, એ બધી કચ્ચી વાત, 1000 રૂપિયા કોઈ પણ કાઢો, હોલસેલ નો ભાવ છે. રિટેલ નો કોઈ આપણે કાંઈ ધંધો થતો જ નથી.
1000 રૂપિયા.
એ જો, એ કોરિયર કીધું, કોરિયર એવી એવી. હે?
કચ્છીમાં એવી.
એ લો.
અરે પ્રમાણે બોલ નહીં, 1500 2000 ગમે તેટલો બોલું, ભાવ કરાવવો હોય તો બોલો, નહીં 1000 રૂપિયા સીધી ગણી છે અહીંયા. એક લો, હા, 1000 રૂપિયા સીધા ભાવ છે અહીંયા.
તો મિત્રો જુઓ ભાઈ, સાડીઓ બતાવી રહ્યા છે, મણીલાલ ઊભા છે, જુઓ.
જો વસ્તુ જો પચે લેતા બોલો. ખોટો હું કે ખોટો કોઈ નહીં કહેતો નહીં, ખોટો તો
તો ફાઇનલી અમારે સાડીઓ લગ્ન માટે વરાઈ દીધી ઓઢમણા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો.
જો
આ મિત્રો બોમ્બે માર્કેટ છે, બોમ્બે માર્કેટ, બોમ્બે માર્કેટ છે. તો મિત્રો જોઈ શકો છો, બરોબર.
મળી જાય
તો મિત્રો બ્લોગમાં જોડાતા રહેજો, મળીએ આગળ. જય માતાજી. મિત્રો સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. આ જો આ ત્રણ બંકા ફરી રહ્યા છે અહીંયા. આ જુઓ, આ ગીતાબેન જુઓ અમારે.
કેવા આરામથી ફરસ.
તો ગમી તમને કોઈ? હજી મારા ગીતાબેનને કોઈ સાડી ગીતાબેનને ગમી, ગીતાબેનને ગમશે ને એટલે ફાઇનલ થઈ જશે. હા હા હા. તો જુઓ મિત્રો, આ છે બોમ્બે માર્કેટ સુરત. હે ચાલો ભાઈ,
કેટલા વિડીયો બનાવી બનાવી કરો હો?
વિડીયો તો બનાવવાનો જ ને, સવાલ જ નહીં. બ્લોગ તો બનાવવાનો ફાઇનલ.
સાડી લઈને માટે આપણે જુઓ તો
રિટર્નમાં આવીએ. જુઓ મિત્રો, આ છે સુરતનું બોમ્બે માર્કેટ.
मैं रेट के लिए नहीं, एक्स्ट्रा साड़ी के लिए मैं एक दूसरे ग्राहक से करूँ, लेकिन रेट के लिए मैं नहीं मानता।
હવે આનો બધો બનાવી દે.
ચલો, એનો પોટલો બનાવી દઉં.
હા, એનો પોટલો બનાવી.
એક જ પોટલો બનાવું.
હા, ના, 101 ચોલ્લો કર્યો.
મેં 100 સાડીનું બિલ બનાવશું. મેં 101 આપી છે તમને કોઈ.
હા.
मैं जीवन का पक्का हूँ.
ना, वो तो सही है, वो सही है, सही है.
रेट के लिए मैं नहीं करूंगा, साफ काम ये पकड़ो.
તો અમારે એક પોટલું તૈયાર થઈ જવા આવ્યું છે. તો મિત્રો, આપણે દેખાય છે ને અમે? હા.
બીજી જેટલી ડિઝાઇન છે ને, આ ડિઝાઇન આવી છે બધી.
તો મિત્રો, આ છે સુરતનું
મારી પાસે જેટલી ડિઝાઇન છે, આ ડિઝાઇન બધી, આ લહેરી તો લહેરી.
ટેક્સટાઇલ માર્કેટ અને રિઝનેબલ ભાવમાં તમારે કોઈને સાડીઓ લેવી હોય, કોઈને લગ્ન પ્રસંગ માટે, તો ચોક્કસ આવજો મિત્રો, મજા આવશે, આનંદ આવશે.
આ સાઈડ આ બાજુ રાખજો ને. ये इधर नहीं. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 और 13.
શું કહેવું? હા બાપા રે.
अंकल पकड़ो.
કોઈને બી સાડી લેવી આવી જજો સુરતમાં. અમે વધારે પાડી છે. ભાઈ, શું ભાવ રાખ્યા સાડીનો?
સાડી આપણે રાખી છે 170 રૂપિયા.
<laughs> ના ના, હારી.
આ તો હજુ અત્યારે પૂછી દઉં ત્યારે ખબર. અત્યારે એક માર્કેટ તો હોલસેલનું પતી જાય, એના પછી બીજું માર્કેટ આપણે ખોલીએ છીએ.
આ જો અડીઓ મારે છે આમથી અમે.
22, 23, 24, 25, 27, 28, 29, 30, 31, 33, 35, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 42,
તો મિત્રો જુઓ, ભાઈએ ચા મંગાવી છે. ચા બા પી લઈએ અમે. ચા આવી છે. હા
43,
ભાભી, તમારે શું કેવું થાય હવે? તમારે શું કેવું થાય?
45.
બોલો હવે. હા, હવે આનંદ, હવે મારા ભાભીને આનંદ આવ્યો છે.
અમે લગ્ન પ્રસંગ માટે ખરીદી કરવા આવ્યા છીએ, પહેરામણી માટે.
50 50 ના બનાવી થઈ ગઈ.
એટલે હાલ અહીંયા સાડીઓ જોઈએ છીએ, અડધી લેવાઈ ગઈ છે.
ગેરંટી કાપડ તો નહીં લેવાનું.
આ અમારા ઘરના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ઘરના પાછા, ગુજરાતના ને ઘરના.
એક રૂપાલા સાઈડ કરો. 100 જોડી સ્ટાર્ટ.
આ જુઓ, ક્યાં બેઠા પાછા. તમે પોતાની દુકાન હોય જ્યાં બેઠા જુઓ.
પોતાની જ છે ને તારે.
પોતાની જ છે, આપણે પોતાની જ છે, બીજાની નહીં.
હા, આપણે પોતાની જ છે. આપણે પાડોશી એટલે આપણે પોતાની.
ઉવે, આ શેર કરજો અને તમે આવજો લેવા.
હા ભાઈ, આપણે પાડોશી એટલે પોતાની.
મારી ગાડી લઈને આવજો પાછા.
એક,
તો મને થોડા ઘણું હું તમને લઈને આવીશ.
હા, હું તમને લઈને આવીશ.
ચા પી લે હેડો.
તમે પી લો ચા તો પીવો, અમે જ પીવો.
તો ચા નહીં પી.
5, 6, 7, 8, 9.
તો મિત્રો મળીએ હવે ચા પીને. જય માતાજી. જો ભાઈ ચા વાળા ભાઈ આવી ગયા છે. એને જો ભાઈ મસ્ત ચા બનાવી છે, બનાવે મસ્ત બનાવીએ ને. હા, લો ભાઈ મસ્ત ચા બનાવે. આપણે ચાખીને પછી તમે કહીએ આગળ. તો બ્લોગમાં જોડાતા રહેજો.
મળીએ આગળ. જય માતાજી.